ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી, જેમાં આજે આપણે લેખન વિભાગમાં પદ્યાર્થ ગ્રહણ વિશે સમજૂતી મેળવશું. આગળ આપણે અહેવાલ, ગદ્યાર્થ ગ્રહણ વિશે સમજૂતી મેળવી. આજે પદ્યાર્થ ગ્રહણ આપણે જોઈએ તો કે જેમ આપણે ગદ્યાર્થ ગ્રહણમાં જોયું હતું કે ગદ્યાર્થ એટલે કે એ ફકરો હોય એને જોઈ અને પ્રશ્ન જવાબ લખવાના. હવે આમાં છે પદ્યાર્થ ગ્રહણ. તો પદ્યાર્થ ગ્રહણ એટલે કે આપણને આપેલ કાવ્યનો ભાવાર્થ સારી રીતે સમજી અને તેની નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર આપવા. પદ્યાર્થ જેમ ગદ્યખંડમાં ગદ્યાર્થ ગ્રહણમાં આપણે ફકરાને જોઈ અને તેને વાંચી અને એનો ભાવાર્થ સમજીને પ્રશ્ન જવાબ લખતા હતા, એવી રીતે હવે પદ્યાર્થ ગ્રહણમાં આપણને કાવ્ય આપ્યું, એ કાવ્યનો ભાવાર્થ છે અને સારી રીતે સમજી અને તેની નીચે પૂછેલા પ્રશ્નો જવાબ આપવા. હવે આપણે જોઈએ કે પદ્યાર્થ ગ્રહણ કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. તો કહે છે કે પદ્યને ધ્યાનપૂર્વક વાંચો. જો એકવાર વાંચવાથી તેનો અર્થ ન સમજાય તો તેને વારંવાર વાંચો અને તેનો પૂરેપૂરો ભાવ સમજી લો. બરાબર? તો કે પદ્યાર્થ ગ્રહણ માટે ધ્યાનમાં રાખવા જેવો પહેલો મુદ્દો શું છે? તો કે ભાઈ પહેલાં પદ્ય છે, કાવ્ય છે, એને કહે છે ધ્યાનથી વાંચો. પદ્ય એટલે કાવ્ય, કે તમને જે કાવ્ય આપેલું છે એને ધ્યાનપૂર્વક વાંચો. જો એકવાર વાંચવાથી કહે છે કે તેનો અર્થ ન સમજાય તો તેને વારંવાર વાંચો. કદાચ તમે એકવાર કાવ્ય વાંચ્યું અને તમને એનો અર્થ ના સમજાણો તો તેને બેથી ત્રણ વાર વાંચો અને પૂરેપૂરો એનો ભાવાર્થ સમજી લો. બીજું છે કે દરેક પ્રશ્નને સમજી લો અને તેનો કાવ્યમાંથી ઉત્તર શોધો. પછી કહે છે કે તમે આખું કાવ્ય વાંચી લીધું, હવે એના નીચેના પ્રશ્ન હોય તો દરેક પ્રશ્નને ધ્યાનથી વાંચો અને પ્રશ્નમાં શું કહેવા માગે છે સમજી લો. પછી એના આધારે કાવ્યમાં જે ઉત્તર આપ્યો હોય એ ઉત્તર શોધો પંક્તિમાં. હવે કહે છે દરેક પ્રશ્નનો મુદ્દાસર ઉત્તર લખો અને ઉત્તર સરળ ભાષામાં બને એટલો ટૂંકો અને સચોટ કે છે હોવો જોઈએ. હવે કહે છે કે દરેક પ્રશ્ન છે તો એનો મુદ્દા આપણે જોઈએ તો પંક્તિ છે તો એ તો કદાચ તમને જવાબ છે તો એ પંક્તિ એક પંક્તિમાં જવાબ આપે, પણ એને આપણે આપણી ભાષામાં સરળ રીતે મુદ્દાસર રીતે આપણે એને લખવાના છે. અને કહે છે કે બને એટલો ટૂંકો પણ સાચું જવાબ સાચો હોવો જોઈએ, પંક્તિ જે અંદર આપેલી છે જવાબને અનુરૂપ હોવો જોઈએ. પછી ચોથું છે કે પદ્યના ભાવને સ્પષ્ટ કરે તેવું શીર્ષક શોધો. દાખલા તરીકે તમે કાવ્ય આખું વાંચો તો તમને એના ભાવ ભાવાર્થ ઉપરથી ખબર પડે કે આ કાવ્યમાં આના વિશે વાત કરવામાં આવી છે, તો એ પદ્યને લગતું જે હોય તો એને ભાવને સ્પષ્ટ કરે એવું યોગ્ય શીર્ષક શોધવાનું છે. પાંચમું છે કે લખેલા ઉત્તર એકવાર ફરીથી વાંચી જાઓ અને જો એમાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો સુધારી લો. પછી પાંચ પાંચમું છે કે તમે આખો પ્રશ્ન લખ્યા છે બધા તો એને ફરીથી પ્રશ્ન જવાબ વાંચી જાઓ, જેથી તમને ખબર પડે કે કોઈ પ્રશ્નમાં મારી ભૂલ નથી થઈ ગઈ ને, મેં બીજું કંઈ ભાવાર્થ હું બીજો નથી સમજ્યો ને. અને જો એમાં તમને કોઈ ભૂલ લાગે, જોડણી ભૂલ હોય, વાક્ય રચનાની ભૂલ હોય, તો કે છે કે એવી ભૂલ છે એ સુધારી લ્યો. હવે અહીં આપણે એક નીચે છે તો આપણે કાવ્ય છે તો એનું પહેલાં એનો એને સમજી લઈએ, કાવ્યને વાંચી અને પછી એમાં પૂછાયેલા પ્રશ્નો છે તો એના આધારે આપણે જવાબ લખશું, બરાબર? તો એનું કાવ્ય છે કે હું તો બસ ફરવા આવ્યો છું, હું ક્યાં એક એક કામ તમારું કે મારું કરવા આવ્યો છું. અહીં પથ પર સી મધુર હવા અને ચહેરા ચમકે નવા નવા, રે ચહુ ચહું ન પાછો ઘેર જવા. ચહુ એટલે ચા ઈચ્છું નહીં એમ. હું ડગ સાત સુખે ભરવા અહીં સ્વપ્ન અહીં સરવા કે છે આવ્યો છું. જાદુ એવો જાય જડી કે ચાહું શકું બે ચાર ઘડી, ન ગાઈ શકું બે ચાર કડી, આ ગીત પ્રેમનું આ પૃથ્વીના કર્ણપટે ધરવા આવ્યો છું, હું તો બસ ફરવા આવ્યો છું. તો આ છે એ સરસ મજાનું કાવ્ય છે, બરોબર? ફરીથી એકવાર આપણે કાવ્ય વાંચીએ, બરોબર? તો આમાં લેખક કહે છે કે હું તો બસ અહીં ફરવા આવ્યો છું. હું કહે છે કે ક્યાં કે તમારું કે મારું કામ કરવા આવ્યો છું. અહીં કે પથ એટલે રસ્તા પર જે મધુર હવા આવે છે, નવા નવા ચહેરાઓ મહેકે છે, છે ને, ને ચહેરા ચમકે નવા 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 ચહેરા ચમકે છે. રે ચહું ન પાછો ઘરે, એટલે કહે છે કે હું તો પાછો ઘરે જવા ઈચ્છતો નથી. હું ડગ, ડગ એટલે પગલાં, હું ડગ સાત સુખે ભરવા અહીં સ્વપ્ન અહીં સરવા, એટલે કહે છે કે હું તો અહીં સાત ડગલા સુખે ભરવા અને સ્વપ્ન છે એ જોવા આવ્યો છું. જાદો એવો જાદુ એવો જાય જડી કે ચાહું શકું બે ચાર ઘડી, કે છે કે મને તો એવું થાય છે કે મને એવું કોઈ જાદુ મળી જાય કે છે કે હું બે ચાર ઘડી અહીં કે પ્રેમથી રહી શકું અને ગાઈ શકું બે ચાર, અને હું પ્રેમથી બે ચાર કડી પણ ગાઈ શકું. આ ગીત પ્રેમનું આ પૃથ્વીના કર્ણપટે ધરવા કે છે. હું તો કહે છે કે આ પ્રેમનું ગીત છે એ પૃથ્વીને છે ધરવા કે છે આવ્યો છું, હું તો બસ કે છે એ ફરવા આવ્યો છું. તો આ છે એ ગીતનો ભાવાર્થ છે, બરાબર? હવે એના આધારે આપણે નીચે જો પ્રશ્ન આપેલા છે તો એ પ્રશ્ન છે એને જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન છે કે ફરવી કવિ ફરવા માટે કયું પ્રયોજન કહે છે, બરાબર? એટલે એ કવિ છે તો કે ફરવા માટે આવે છે તો એના પાછળનો હેતુ, પ્રયોજન એટલે હેતુ શું કહે છે? તો કવિ ફરવા માટે આવ્યા છે તો કે હું તો બસ ફરવા માટે આવ્યો છું, એવું નહીં કે ભ્રમણનું પ્રયોજન જણાવ. અહીં કવિ એવું નથી કહેતા કે હું તો ભ્રમણ કરવા આવ્યો છું કે ભાઈ પ્રદક્ષિણા ભ્રમણ કરવા નથી આવ્યો, પણ એ એમ કહે છે કે નિર્હેતુ એટલે કે હું ખાલી બસ ફરવા આવ્યો, કોઈ કારણસર હું કંઈ ભ્રમણ કરવા નથી આવ્યો, પણ કહે છે તો હું બસ ખાલી આનંદ માણવા માટે ફરવા આવ્યો છું. બીજું છે કવિ ફરતા ફરતા શું કરવા આવ્યા છે? તો કહે છે કે કવિ ફરતા ફરતા શું કીધું હતું ભાઈ હું તો કે સ્વપ્નમાં ફરતા ફરતા હું તો સ્વપ્નમાં ખોવાઈ જવા માગું છું, એટલે કહે છે કે એ તો સ્વપ્નમાં સરી જવા આવ્યા છે. બીજું છે કવિ ફરતા ફરતા શું શું જુએ છે? તો કે કવિ ફરતા ફરતા આપણે આગળ જોયું તો કે કઈ કહે છે કે હું નવા નવા ચમકતા ચહેરા જુઉં છું અને મધુર હવાનો કહે છે અનુભવ થાય છે. પછી છે આ કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો આ કાવ્યમાં આપણે જોયું કે ભાઈ કવિ ફરવાની વાત કરે છે, તો આ કાવ્યનું યોગ્ય શીર્ષક છે કે ફરવા આવ્યો છું, બરોબર?
એવી જ રીતે આપણે બીજો એક ઉદાહરણ જોઈ લઈએ. તો કહે છે કે આપણે ભરોસે આપણે હાલીએ, હો ભેરું મારા આપણે ભરોસે આપણે હાલીએ, એક મહેનતના હાથને ઝાલીએ, હા ભેરું મારા આપણે ભરોસે હાલે. ભારું એટલે ભેરું એટલે ભાઈઓ એમ. ખુદનો ભરોસો જેને હોય નહીં તેનો ખુદાનો ભરોસો નકામો. છે છો ને એક તારે ગાઈ ગાઈને કહે તારે ભરોસે રામ, એ તો ખોટું રે ખોટું પીછાણીએ હો ભેરું, બળને બાહુમાં ભરી હૈયામાં હામ, સાગર મોજારે ઝુકાવીએ, આપણા વહાણના સઢને સુકાનને આપણા હાથે સંભાળીએ. હો ભેરું કોણ રે ડૂબાડે વળી કોણ રે ઉગાડે, કોણ લઈ જાય સામે પાર, એનો કરવૈયો કો આપણી બહાર નહીં, આપણે જ આપણે છઈએ હો ભેરું. બરોબર? તો આમાં શેની વાત કરવામાં આવે છે કે આપણે આપણા ભરોસે ચાલવાની વાત કરીએ, બરોબર છે કે આપણે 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 ભરોસે આપણે હાલીએ, હાલીએ એટલે ચાલીએ, એટલે કે જિંદગીમાં આપણે હંમેશા આપણા ભરોસે કામ કરવું જોઈએ, બીજાના ભરોસે ના રહેવાય. એટલે કહે છે કે આપણે ભરોસે આપણે હાલીએ હો ભેરું. ભેરું એટલે ભાઈઓ એમ, એટલે બધા ભાઈઓને એમ કહે છે, સંબોધે છે, બરોબર? વિશ્વને વાત કરે છે કે બધા જે જગતમાં જે ભાઈઓ બધાને વાત કરે, આપણે બધા કેમ સાથે મળી આપણે ભાઈઓ આપણા ભરોસે ચાલીએ, એક મહેનતના એકબીજાના હાથ પકડીએ મહેનત દ્વારા. હો ભેરું મારા આપણે આપણા ભરોસે ચાલીએ. કે છે ખુદાનો ભરોસો હોય નહીં જેને તેનો ખુદા તેને ખુદ ખુદનો ભરોસો જેને હોય નહીં ને તેનો ખુદાનો ભરોસો નહીં. એટલે કહે છે કે જે માણસને પોતાના ઉપર ભરોસો ના હોય એ એના એના પછી ભગવાન ઉપર ભરોસો હોય ને તો એ પણ નકામો છે. ખાલી ભગવાન ઉપર પણ જો તમે તમારા ઉપર ભરોસો ના હોય તો ભગવાન ઉપર ભરોસો પણ નકામો છે. છો નહીં તારે ગાઈ ગાઈને પછી કહે છે ભલે ગાઈ ગાઈને કહેતો હોય કે મને તો ભગવાન ઉપર ભરોસો છે ભરોસો છે, પણ કહે છે કે એ તો ખોટું રે ખોટું, પણ કહે છે એ તો ખોટું એટલે એ ખોટું બોલે છે એમ કે. બળને બાહુમાં ભરી હૈયામાં હામ સાગર મોજારે ઝુકાવે. કહે છે કે આપણા બળ છે અને આપણી જે તાકાત છે એને આપણા બાહુ એટલે આપણા ખભામાં એમ કે એને કહે છે આપણે બાહુ હોય એમાં લઈએ અને હૈયા એટલે હૃદયમાં કહે છે કે આપણે હિંમત હોવી જોઈએ. પછી કે ભલે પછી આપણે સાગર હોય તો એને પણ ઝુકાવવાની હિંમત રાખીએ છીએ. મોજારે એટલે ભર દરિયામાં ભલે સાગર ગમે એટલો દરિયો ઉછળતો હોય તો પણ એને કહે છે ઝુકાવવાની તાકાત રાખીએ છીએ, જો આપણા બાહુમાં બળ હોય અને કહે છે હિંમત હોય તો. આપણા વહાણના આપણા વહાણના સઢને સુકાનાને આપણે હાથે સંભાળીએ. એટલે કહે છે કે આપણું જે વહાણ હોય છે, જિંદગી રૂપી જે નાવડું છે, તો એને આપણે સંભાળી શકીએ છીએ. હો બેરું કોણ ડૂબાડે વળી કોણ ઉગારે, કોણ લઈ જાય સામે. કહે છે કે આપણને કોણ વળે ડૂબાડવાવાળું ને ઉગારવું એટલે આપણને બચાવવાવાળું આપણે તો કહે છે કે અને આપણને કોણ સામે પાર લઈ જાય, એનો કરવૈયો કો આપણી બહાર નહીં, આપણે જ આપણે છીએ. એટલે કહે છે કે આપણો કોઈ કરવૈયો એટલે જે નાવિક જે સંભાળવાવાળા હોય એ કહે છે કે કોઈ નથી, આપણે આપણા જ નાવિક છીએ, આપણે પોતે જ આપણે કરવૈયા છીએ આપણા, બરોબર? હો ભેરું એટલે કહે છે કે આપણે આપણા ભરોસે રહેવું જોઈએ.
હવે આપણે આ કાવ્ય છે તો એના પ્રશ્નો જોઈ લઈએ પદ્યાર્થ ગ્રહણના. કહે છે કે તારા ભરોસે રામ એવું ગાનારને કવિ શા માટે ખોટો કહે છે? આપણે આગળ કીધું કે જેને પોતાના ઉપર ભરોસો ના હોય એ ભગવાન ઉપર કહે કે તો એ ખોટું પડે. તો કહે છે તારા ભરોસે રામ એવું ગાનારને કવિ ખોટા કહે છે, કારણ કે એને ખુદ એટલે કે પોતાના પર ભરોસો નથી, કેવળ ખુદા પર ભરોસો રાખીને બેસવાથી કંઈ અર્થ સરવાનો નથી. બરોબર? જે માણસ એમ કહે કે ભાઈ મને ભગવાન ઉપર ભરોસો, પણ હકીકતમાં એને પોતાના ઉપર ભરોસો નથી, તો પછી ભગવાન ઉપર ભરોસો રાખીને બેસે તો કંઈ થાય નહીં. તમે ભગવાન નથી કહેતા કે તું મહેનત કર તો હું તને સફળતા. આપણે મહેનત ના કરીએ, એમને ભગવાન ઉપર ભરોસો રાખીને બેસીએ તો ભગવાને કંઈ કરે નહીં. બીજું છે, કયા સાગરમાં કેવી રીતે અને શું ઝુકાવા કવિ ઈચ્છે છે? તો કે કવિ હૈયા હૈયામાં હિંમત રાખી અને પોતાના જીવનરૂપી વહાણના સડ અને કમાનને પોતાના જ બાહુબળથી સંભાળીને સંસારરૂપી સાગરમાં ઝુકાવવા ઈચ્છે છે. જેમાં આગળ આપણે કીધું કે આપણે જીવનરૂપી જે વહાણ છે તો એને કહે છે કે આપણે જ સંભાળવાની છે, એની કમાન છે એ આપણા હાથમાં, લગામ આપણા હાથમાં જ છે. કવિ કોના હાથ ઝાલવાની વાત કરે છે? તો કે કવિ મહેનતનો હાથ ઝાલવાની વાત કરે છે. બરોબર? કે ભાઈ તમે મહેનત કરશો, જો તમે મહેનતનો હાથ પકડશો તો તમે આગળ વધશો, પછી તમારે બીજા કોઈની મદદ હોય તો પણ તમે કરી શકો છો. હવે આ કાવ્યને કહે છે યોગ્ય શીર્ષક આપણો. તો આમાં આપણે જોયું કે આમાં પોતાના ભરોસાની વાત કરવાની, તો કે આ કાવ્યનું યોગ્ય શીર્ષક છે આપણે પોતાના ભરોસે. તો આ હતું આપણું સરસ મજાનું એવું ગદ્યાર્થ.